પારડી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓની યુનિવર્સિટીની પરીક્ષા સીસી કેમેરા હેઠળ લેવાઈ. પારડીની JP Pardiwala arts and commerce college ખાતે વિદ્યાર્થીઓની વીર નર્મદ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં પ્રથમ તબક્કામાં સેમેસ્ટર 5ની પરીક્ષા બાદ બીકોમ અને બીએ સેમેસ્ટર 1 તથા એમએના વિદ્યાર્થીઓની પરીક્ષા ચાલી રહી છે. કોલેજમાં કુલ 18થી 19 બ્લોકમાં 800 જેટલા વિદ્યાર્થીઓ સીસી કેમેરા હેઠળ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોલેજના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર ગંગાબેન પટેલના માર્ગદર્શન હેઠળ સુપ્રિન્ટેન્ડન્ટ પ્રાધ્યાપક જીતેન્દ્ર ટંડેલ, ફાલ્ગુનીબેન દેસાઈ, દિલીપભાઈ પટેલ ફરજ બજાવી રહ્યા છે. આ સાથે સુપરવિઝનમાં કોલેજમાં ગ્રેજ્યુએશન કરેલ વિદ્યાર્થીઓ પણ સેવા આપી રહ્યા છે. પ્રિયંકા રાણા, જીનલ પટેલ સહિતની સ્ટાફ ટીમ પણ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટે ફરજ બજાવી રહ્યા છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની આ પરીક્ષાઓ ચાલુ ચાલુ થઈ ગઈ છે. તેમાં સેમેસ્ટર 5ની પરીક્ષાઓ તારીખ 10/11/2025થી શરૂ થઈ ગઈ હતી અને તે 17 તારીખે પૂરી થઈ ગઈ છે. ત્યારબાદ 18 તારીખથી નવી પરીક્ષાઓ શરૂ થઈ છે. તેમાં સેમેસ્ટર 1 બીકોમ અને સેમેસ્ટર 1 બીએની પરીક્ષાઓ સાથે સાથે એમએ 1ની પરીક્ષાઓ પણ ચાલુ થઈ ગઈ છે. તે 18 તારીખથી તે 26, 27 તારીખ સુધી આ પરીક્ષાઓ ચાલશે. ટોટલ આ પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોવાના કારણે 18થી 19 બ્લોક થઈ રહ્યા છે અને અમારા ત્યાં આગળ સુપરવાઇઝર થોડા ઓછા છે, જેથી અમે જે અમારી કોલેજની અંદર ગ્રેજ્યુએશન થઈ ગયેલા હોય તેવા વિદ્યાર્થીઓ સાથે કોમ્બિનેશન કરીને એમને સુપરવાઇઝર માટે બોલાવીએ છીએ અને તેઓ પણ ખૂબ જ કડકથી આ સુપરવિઝન કરી રહ્યા છે. અને સાથે આ તમામ પરીક્ષાનું માર્ગદર્શન અમને અમારા ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ડૉક્ટર ગંગાબેન પટેલ તરફથી મળી રહ્યું છે અને સાથે મારી સાથે સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ડૉક્ટર ફાલ્ગુનીબેન દેસાઈ અને પ્રાધ્યાપક દિલીપભાઈ પટેલ પણ અમારી સાથે કામ કરી રહ્યા છે અને કાર્યાલયમાંથી ફેક્ટોટમ તરીકે પ્રિયંકા રાણા અને સ્ટેશનરી સુપરવિઝન તરીકે જીનલ પટેલ પણ મારી સાથે આ પરીક્ષાની અંદર સહયોગ આપી રહ્યા છે. આ અત્યાર સુધીમાં તો કોઈ પણ વિદ્યાર્થીનો અમારી કોપી કેસ થયો નથી. યુનિવર્સિટીની સ્કોડ આવે છે અને બધું તપાસે છે અને આ પરીક્ષા તમામ દરેકે દરેક ક્લાસની અંદર સીસી કેમેરા હોય છે અને એનું રેકોર્ડિંગ અમે યુનિવર્સિટીને પણ આપતા હોઈએ છીએ. જ્યારે પણ યુનિવર્સિટી માંગે અમારી પાસે, તેને અમે પુરવાર કરતા હોઈએ છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.